લંડનમાં ભારતીય સમુદાય દ્વારા દુર્ગા પૂજાની પરંપરાગત રીતે કરાઈ ભવ્ય ઉજવણી. લંડન સહિત સમગ્ર યુનાઇટેડ કિંગડમમાં વસતા ભારતીય મૂળના નાગરિકો ડાયસ્પોરા દ્વારા પરંપરાગત દુર્ગા પૂજા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. માતા દુર્ગાની આરાધનાના આ પવિત્ર પર્વ નિમિત્તે બંગાળી સમુદાય સહિત અન્ય ભારતીય પરિવારોએ ભેગા મળીને ભક્તિ, સંસ્કૃતિ અને સૌહાર્દનું અદ્ભુત વાતાવરણ સર્જ્યું હતું. મુખ્યત્વે ઇલિંગ ખાતેના પિટ્ઝેંગર મેનર જેવા સ્થળોએ આયોજિત થયેલા આ શારદોત્સવમાં હજારો શ્રદ્ધાળુઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તેણે વિદેશની ધરતી પર ભારતીય સંસ્કૃતિની ચેતનાને જીવંત રાખી હતી. બંગાળ હેરિટેજ ફાઉન્ડેશન જેવી સંસ્થાઓ દ્વારા આયોજિત આ મહોત્સવો માત્ર પૂજા અર્ચના પૂરતા સીમિત ન રહેતા, તે ભારતની સાંસ્કૃતિક વિવિધતાના મંચ બની રહ્યા હતા. આ ઉજવણીમાં અંજલિ ભોગ અર્પણ, ધૂનચી નૃત્ય જેવા પરંપરાગત ધાર્મિક વિધિઓનું પાલન કરવામાં આવ્યું હતું. વળી નૃત્ય, સંગીત અને નાટકો સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભારતીય સમુદાયની યુવા પેઢી પણ સક્રિયપણે ભાગ લીધો હતો. આ ઉત્સવમાં ભારતીય હાઈ કમિશનર સહિતના મહાનુભાવોની હાજરીએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં મહત્વને વધુ ઉજાગર કર્યું હતું. આ ધાર્મિક અને સાંસ્કૃતિક સમન્વયના કાર્યક્રમોએ વિદેશમાં રહેલા ભારતીયોને તેમની માતૃભૂમિ સાથે ભાવનાત્મક રીતે જોડી રાખ્યા હતા. આ પ્રસંગોએ વિવિધ સમુદાયો વચ્ચે સામાજિક સેવાની ભાવના અને એકતાના સંદેશને મજબૂત બનાવ્યો હતો, જે સંસ્કૃતિના જતન અને પ્રચાર માટે ડાયસ્પોરાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. લંડનના જાહેર સ્થળોએ આયોજિત આ મોટા પાયાના ઉત્સવો ભારતીય પરંપરાને વૈશ્વિક સ્તરે એક અનોખી ઓળખ અને ગૌરવ અપાવે છે.